તારીખ તેરના રોજ આપણે ચાણકપુરી શાક માર્કેટમાં મારા જે બાતમીદાર છે એમના પાસેથી અમને માહિતી મળી હતી કે અમુક શંકાસ્પદ માણસો છે એ નકલી નોટ લઈને વટાવવા માટે બહાર નીકળેલા છે એ બાતમી હકીકતના આધારે પોલીસ જે છે સંકલનમાં હતી ગયેલા હતી અને આરોપીઓનેમાંથી એક આરોપીને જે છે તાત્કાલિક ઓન ધ સ્પોટ પકડવામાં આવ્યું એ આરોપીની વિગતના આધારે બાકી આરોપીઓ ભાગી ગયા એટલે એમને પણ અમે બીજી જગ્યાઓથી ઝડપી પાડ્યા ટોટલ છ આરોપી આમાં પકડાયા છે જે ચોંકાવનારી વિગતો છે એમાં એમની પાસેથી બસો અને સુડતાલીસ નકલી નહોતો પાંચસોની દરમી એમની પાસેથી રિકવર થઈ છે અને સાથે સાથે બીજા મોબાઈલ્સને જે સાધનો છે એ પણ રિકવર કરવામાં આવ્યા છે મૂળરૂપથી આ આખીની આખી એક ગેમ છે જે જે લોકો અત્યારે અમને પકડ્યા છે અને બાકીના લોકોની ધરપકડ થવાની હજુ બાકી છે એમાં તાલુકો મેઘાઉ જિલ્લા ભીંડ મધ્યપ્રદેશના બધા વર્ગની છે અને ત્યાં જે લોકોએ કલર પ્રેન્ટરના માધ્યમથી આ નકલી નોટો જે છે બનાવી હતી અમદાવાદનું એક બહુ મોટું શહેર છે અને એમાં રાતના અંધારામાં આ લોકો નોટ વટાવીને પોતાનું ઇરાદો પૂરો પાડવાના ઇરાદેથી અહીંયા આવ્યા હતા અને તે દરમિયાન જ ઠટવાઈ ગયા હા એમાંથી એક આરોપીની વિરુદ્ધમાં યુપીમાં ઓલરેડી ચલની નોટો બનાવવાનું ગુનો દાખલ થયેલું છે અને આ આરોપીઓ જે છે એ પહેલા એક પ્રયોગ કરેલો છે એક્ચુઅલમાં કે પહેલા સોળની દરની ચલની નોટ બનાવી હતી અને દિલ્હી ખાતે જઈને છે સાત હજાર રૂપિયા એમાંથી ખર્ચ કર્યા એ પ્રમાણે અને એક પ્રયોગના ધોરણે સક્સેસફુલ ગયા ત્યારે પછી એમનું જે હિંમત વધી અને એના લીધે પાંચસોના દરની જે નોટો છે એ બનાવીને અહીંયા વટાવવા માટે આટલી મોટી સંખ્યામાં આવ્યા એમાં મેઇન જે ગેંગ લીડર તરીકે છે ઉમેશ ઉર્ફ ઉમેશ ઉર્ફે અનુરાગ કમલેશ જાટવ આ એક મેઇન આરોપી છે એની સાથે બીજા દીપક રામ રામસાય વિકાસ તાલારામ અને ઉમેશ મુકંદીલાલ જાધવ ચાર મેન આરોપીઓ છે ને એની સાથે બે બીજા ધર્મેન્દ્ર રામદત્તન અને ઋષિકેશ ઉદયભાન આ બે બીજા જે છે એ માર્કેટમાં જઈને વટાવવાનું કામ કરે અને બાકી ચાર જે છે એ નોટ છાપવાનું કટિંગ કરવાનું એમાં ગ્રીન ટેપ લગાડવાની સાથે સાથે એમની કલર પ્રિન્ટિંગ કરવાની આ બધી જ કાળજી રાખવા માટે મેન ચાર આરોપીઓ અને બાકીના બે જે છે એ માર્કેટની અંદર સર્ક્યુલેશન કરવા માટેના બહુ વધારે નથી પરંતુ એ લોકોએ પહેલાથી એક પ્રયોગ કર્યો ત્યારે ત્યારે લોકોની હિંમત વધી ગઈ અને એક જે આરોપી જેને મેં કીધું કે એને પકડવાનું બાકી છે એ યુપીના એક કેસમાં ઓલરેડી પકડાઈ ચૂકેલું છે એ માણસે એ લોકોને સમજ કરી એ લોકોને એમને મોટિવેટ કર્યા અને સમજ પાડી કે કઈ રીતે એવું કઈ એરિયા થી માહિતગાર હતા નહીં પરંતુ બધા એક આરોપી જે છે એમનું એક રિશ્તેદાર અહીંયા રહેતો એટલે એમને ઘરે જઈને જમીને આ લોકોની પ્લાનિંગ એવી હતી કે સાંજના ટાઈમમાં શાક માર્કેટ હોય કે ભીડભાડવાળા વિસ્તાર હોય તે વિસ્તારોમાં રાતે દર્દી વધારે હોય નાંધારાનો લાભ હોય તો એટલે લોકોને આઈડેન્ટિફિકેશન ના થાય કે કઈ પ્રકારના નોટ એમની પાસે છે અને એ નોટની અંદરની જે ઝીણવટભરી વસ્તુઓ છે એ ઘણી વખત નેગ્લેક્ટ થઈ જતી હોય એ ધ્યાને રાખીને આ લોકોએ વિસ્તાર વિસ્તારને અમદાવાદ જે મોટો શહેર છે એમને એને ટાર્ગેટ કર્યો છે તમે કીધું આપને જે રીતે કે દિલ્હીની અંદર ઓલરેડી સોના દરની ચલણી નોટો લગભગ દસ હજાર ગણી શકીએ આપણે ટોટલ કિંમત જે ત્યાં વટાવીને પછી એ લોકોની હિંમત હોતી પ્રથમ વખત જગ્યા તો ક્યાં છાપી કેટલા તમે પહેલાં છાપી કેટલા એમાં એ તો જે દિવસે આવ્યા હતા તે દિવસે જ પકડાઈ ગયા પરંતુ જે નોટો જે છે એમના પોતાના ઘરમાં જે લોકો એક પોતાનું પ્રિન્ટર પણ નહીં વસાવ્યું એમના એક પરિચિત વ્યક્તિ છે સંતોષ પાઠક એમની પાસેથી પહેલાં સોના દરની નોટો જે છાપી હતી તે વખત તેની પાસેથી પ્રિન્ટર લાયા અને બીજી વખત એક જે આરોપી છે એમના પોતાના જીજા છે એમની પાસેથી પ્રિન્ટર લાયા અને પ્રિન્ટર લાવીને પોતાના ઘરમાં રાખી રાતના સમયમાં છાપીને પછી એ લોકોએ આખું આખું પાવતું પડ્યું

સબમિટ કર્યા હતા પ્રોડ્યુસ કર્યા હતા તો નામદાર કોર્ટે બાર દિવસના રિમાન્ડ એમાં આપ્યા છે અને બાર દિવસના રિમાન્ડ પછી હજુ જે તપાસ આગળ વધવાની છે જેમાં બીજા કોઈ આરોપીઓ એની અંદર સંડોવાયેલા હોય તો એમની પણ તપાસ થશે સાથે સાથે જે આપે કીધું એ પ્રમાણે અગર વધારાના નોટ એ લોકોએ છાપ્યા હોય તો એમની પણ રિકવરી કરવાની અત્યારે અમારી તૈયારી છે સાથે જે આરોપી જેમના પાસેથી એ લોકો બધા ટીપ્સ મેળવ્યા ટ્રેનિંગ મેળવી આરોપી હજુ પકડવાનું બાકી છે તો એને પકડવા માટે પણ તપાસ તજી ચાલુ છે અને અમદાવાદના શહેર વિસ્તારમાં બીજી કોઈ જગ્યાઓ કોઈ એવા પ્રયાસો થયેલા હોય તો એ પણ આપણે સિમાન સિમાન્ડ દરમિયાન અમે મેળવીશું